આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ઉમરેઠ શહેરમાં વર્ષો પુરાણું ચંદ્રમૂળેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિરમાં વર્ષ દરમિયાન તમામ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં મંદિરમાં દર સોમવારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પૂજા અર્ચના કરે છે. આ ચંદ્રમૂળેશ્વર મહાદેવમાં નાના મોટા બાર જ્યોતિર્લિંગ મંદિર આવેલા છે. સાથે સાથે વાર તહેવાર તમામ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શનનો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે. આ મંદિરમાં જે કોઈ આવી સંકલ્પ કરે છે તો તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે.
આ મંદિર વિશે હું એવું જ કહીશ કે મારા જન્મથી સાથે અને મારા જીવન પર્યંત અને મારા પૂર્વજો તથા આ નગરજનો તથા સર્વજ્ઞાતિજનો આ નગરના એ દરેક માટે એક આ ઐતિહાસિક અને પૂજનીય આપણા ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. અને આ પવિત્ર શ્રાવણ માસની અંદર અહીંયા સર્વ ભક્તો અહીંયા પ્રાર્થના, પૂજા, અર્ચના, યજ્ઞ યજ્ઞાદિ કરવા આવે છે. અને હું પણ આ દિવસ દરમિયાન એકવાર તો આરતી કરવા આવું જ છું અને પૂજન અર્ચન કરીને મારા જીવનને ધન્ય ગણું છું. અને સર્વજનોને આ મહાદેવ આ શ્રાવણ માસની અંદર હું પ્રાર્થના કરું છું કે સર્વ હિન્દુ સમાજને ભગવાન મહાદેવ એ સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય અર્પણ કરે એવી મારી પ્રાર્થના.
હું બાળપણથી ચંદ્રમૂળેશ્વર મહાદેવમાં આવું છું. ચંદ્રમૂળેશ્વર મહાદેવનો સિદ્ધાર્થ મિનર દેવી વખતનું ત્રણસો વર્ષ, બસો નવ્વાણું વર્ષ અત્યારે થયા છે, એમને જીર્ણોદ્ધાર કરાયો હતો. આ મંદિર એ પહેલાંનું જૂનું છે, ઘણા વર્ષોનું. અને અહીં આગળ અષાઢી જોખાય છે, એનું ધાન્યનું ને એ અષાઢી પ્રમાણે ખેડૂતો ખેતી કરે છે, વેપારીઓ વેપાર કરે છે. અહીં આગળ બાર જ્યોતિર્લિંગ છે, બધા શિવલિંગો મંદિરો નાનામાં નાના બનાવેલા છે. સૌથી જૂનું, બહુ જૂનું મંદિર છે. એ મંદિરમાં શ્રદ્ધાથી લોકો આવે છે, શ્રદ્ધાથી બધાના મનોકામના પૂર્ણ થાય છે. ચંદ્રમૂળેશ્વર મહાદેવમાં અષાઢી ફક્ત ભારતમાં એવું અમે વાપર્યું છે કે અહીં સિવાય બીજે કોઈ જગ્યાએ ઝોલાતી નથી. અને બહુ શ્રદ્ધાથી એ વસ્તુ સાચી જાય છે. એના લીધે ખેડૂતો, વેપારીઓ બધા વરસાદ કેટલો થશે, શું થશે એ બધું એના ઉપર નક્કી કરતા હોય છે અને એ રીતે થાય છે ખરું, સાચવી પડે છે. અને મિનરદેવી સિદ્ધાર્થ વખતે ત્રણસો વર્ષ, અત્યારે લગભગ બસો નવ્વાણું કમ્પ્લીટ બસો નવ્વાણું વર્ષ પૂરા થયા છે એમને.
હું છેલ્લા ત્રીસ વર્ષથી આ મંદિરમાં સેવા પૂજા અર્થે આવું છું. મારા કાકા જ શ્રી ગિરીશભાઈ ચંદ્રશંકર દવે આ મંદિરના પૂજારી તરીકે સેવા આપે છે. તે સિવાય મારા પપ્પા લોકો પણ અહીંયા આગળ પૂજારી તરીકે સેવા આપે છે. આ મંદિર તમે જોવા જાઓ તો બહુ જ ઘણું પ્રાચીન છે. એના ઇતિહાસ વિશે તમને કદાચ ધ્યાન જ હશે, શ્રાવણ મહિનામાં તેમજ શિવરાત્રીના પર્વ નિમિત્તે અહીંયા આગળ અનેકાનેક પૂજા થતી હોય છે. લોકો દૂર દૂરથી અહીંયા આગળ મંદિરના ચમત્કાર વિશે સાંભળીને સેવા પૂજા અર્થે આવે છે. મેં પણ મારા જીવનમાં અત્યાર સુધી ઘણા એવા ચમત્કારોનો અનુભવ કર્યો છે. તમે પણ આ શ્રાવણ માસમાં અહીંયા આગળ દર્શન કરવા આવીને આ મંદિરની ધન્યતા તેમજ ચમત્કારીના અનુભવ કરો એવી પ્રાર્થના કરું છું.
હું લગભગ પચાસ વર્ષથી પૂજા કરું છું અને બહુ પૌરાણિક ચંદ્રમૂળેશ્વર મહાદેવ છે અને સ્વયંભૂ છે. એની આજુબાજુ જે સમાધિઓ છે એ સમાધિઓની ઉપર જે શિવલિંગની સ્થાપના થઈ છે એ રીતના બાર જ્યોતિર્લિંગ પ્રમાણે એવા સમાધિઓ છે. અને અહીંયા આપણે અષાઢ મહિનાની પૂનમે ઐતિહાસિક અષાઢી તોલાય છે. એ અષાઢી ઉપરથી વર્ષ કેવું જશે એ નક્કી થાય છે અને હવામાનનો વર્તાવો પણ એના પરથી નક્કી થાય છે કે વરસાદ કેવો પડશે, ઠંડી કેવી પડશે, ગરમી કેવી પડશે, એ પ્રમાણે પાક પાક ખેડૂતો પાકનું ઉત્પાદન કરે છે, ખેતી કરે છે. બીજું કે આ મંદિરમાં ઘણા ઉત્સવો થાય છે. દાખલા તરીકે શિવરાત્રિ, મહાશિવરાત્રિની રાતે મહાપૂજા થાય છે. લગભગ રાતના દસ વાગ્યાથી પૂજા ચાલુ થાય, સવારે છ વાગે મહાપૂજાની આરતી થાય છે. વર્ષમાં બે વખત જ આરતી થાય છે, એક શિવરાત્રિએ સવારમાં અને ડેલી આડે દિવસે આરતી આરતી પૂજન થાય છે. આ રીતના બહુ પૌરાણિક મંદિર છે અને લગભગ ચારસો વર્ષ ઉપરાંત આ મંદિર છે. અને અમે પરંપરા પેઢીથી પૂજા કરતા આવ્યા છીએ. અત્યારે હું પૂજા કરી રહ્યો છું અને લગભગ મારી ઉંમર એકોતેર વર્ષ છે અને હું પચાસ વર્ષથી પૂજા કરું છું.